ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળતા ખેડૂતોની હાલત કફોડી. બનાસકાંઠા જિલ્લાના ભીલડી પંથકમાં મગફળીના પાક લેવામાં અથાગ મહેનત કરનારા ખેડૂતોની હાલત કફોડી બની છે. ભીલડી માર્કેટ યાર્ડમાં મગફળીના ભાવ ઓછા મળી રહ્યા છે. સરકાર દ્વારા મગફળીનો ભાવ રૂપિયા 1456 પ્રતિ 20 કિલો જાહેર કરવામાં આવ્યા હોવા છતાં માર્કેટ યાર્ડમાં ખેડૂતોને માત્ર રૂપિયા 700થી 1100 સુધીના ભાવ જ મળી રહ્યા છે. હાલમાં થયેલા કમોસમી વરસાદને કારણે મોટી માત્રામાં મગફળી ભીની પડી ગઈ હોવાથી વેપારીઓએ તેના ભાવ વધુ ઘટાડી દીધા છે, જેના કારણે ખેડૂતોને પડતા ઉપર પાટું જેવી પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યા છે. ખેડૂતો જણાવે છે કે મગફળીની ખેતીમાં ખર્ચ વધી ગયો છે. બીજ, ખાતર, મજૂરી અને સિંચાઈનો ભાર વધ્યો છે, પણ પાક વેચતી વખતે યોગ્ય ભાવ ન મળતા ખેડૂત આર્થિક સંકટમાં ધકેલાઈ રહ્યા છે. આજરોજ ભીલડી માર્કેટ યાર્ડ ખાતે હરાજી કરતા તમામ વેપારીઓ સાથે બનાસકાંઠા જિલ્લા કિસાન મોરચા મીડિયા સેલ ઇન્ચાર્જ નારાયણભાઈ જોશી દ્વારા વેપારીઓ સાથે મીટિંગ યોજાઈ, જેમાં ખેડૂતોને મગફળીના ભાવ કઈ રીતે ઊંચા મળે તેના માટે ચર્ચા વિચારણા કરવામાં આવી. ભીલડી માર્કેટ યાર્ડ ખાતે મળેલી મીટિંગમાં વેપારી આગેવાનોએ બાંયધરી આપી કે અમે ખેડૂતનું હિત એ અમારું હિત છે, તે રીતે ઊંચો ભાવ મળે તે રીતે અમે ઉપર મિલોમાં પણ ઊંચા ભાવ મળે તે રીતે પકડ પકડી ખેડૂતોને સારા ભાવ અપાવવાનો પ્રયત્ન કરીશું. સ્થાનિક ખેડૂતોએ સરકારને માંગ કરી છે કે સરકાર દ્વારા ખેડૂતોને માર્કેટ યાર્ડમાં મગફળીના યોગ્ય ભાવ મળે તેવા પ્રયાસો કરવામાં આવે અને સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી તાત્કાલિક શરૂ કરવામાં આવે, જેથી ખેડૂતોને રાહત મળે. ખેડૂતોનું આર્થિક ભવિષ્ય બચાવવા માટે યોગ્ય નીતિગત પગલાં લેવાનો સમય હવે આવી ગયો છે. જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ખેડૂતની હાલત વધુ દયનીય બની રહેશે.